જય માતાજી, જય મોગલ. આજના નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અહીંયા માથું ઓળાવે છે. રેડી કે જવાનું છે? તો થોડી થઈ ગઈ. Ready ready ready. Powder powder કયો છે? White tone face powder. હાલો રેડી. ઓકે ઓકે, હવે બીજું કઈ બાકી રૂસ? બોલેરો કેમ ના સાઈડમાં લે? થોડો બોલેરો છે, બોલેરો મારા પપ્પા. તમને જોઈને જોતા રહી ગયા. લે હાલો રેડી. બસ બસ બસ, સરસ. ભગવાન. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો છેલ્લે સુધી વિડીયો જોઈજો.
જો ને.
ભાઈ નથી જોવું, નકર આગળ ફોનમાં જોવું.
જો.
એ જોઈ રાખ, તારી પાસે છે.
મારા પાસે ફોન નથી, તૂટી ગયો.
કાજો
તૂટી ગયો, પડ્યો ઘરેથી.
શું તો માઈ ગયો.
તો શું?
તું શું લે?
નવો લઈ જજો.
લઈ લે. અહીં મારી પાસે હું ડબલું વાપરું, નવો ફોન તને કાથી લઈ દઉં? કા પૈસા લાય થોડાક.
લઈ જા હમણાં.
કોણ લઈ ગયો?
તમે કે ગામના થોડા.
આગળ મને કહેવાય, મને તે ક્યાં આપી દીધા?
સાફ કરી હવે.
ક્યાં આપ્યા પણ એમ કહું, થોડાક એવા આપ્યા હતા 5000.
આગળ કેટલા આપ્યા હતા?
5000. તારા મારા અલગ અલગ છે, અલગ છે, અલગ છે ને, અલગ છે એમ કહું તો પછી.
લાવો.
ગાદીને કવર નાખવાનું હતું ને, નાખ દે.
હા, તે લાવો ને.
નાખ તો. આપણું ટીવી ની ફ્રીજ. હે, ઊંડી ઊંડી કહેવાય ને. જો ભાઈ, આ છોકરીઓનો કમાલ છે હો. આપણાથી તો હુંડું ફૂંડું કઈ થાય નહીં. પરવેરે ખ્યાલ ખાઈ ગા.
ગોતવાનું થોડી છે, જોડવાનું છે, બાંધવાનું.
કેમ?
બાંધવાનું.
એ એમ કેમ કરવાનું?
બાંધવું પડે.
ના, નળ આવશે જ નહીં પણ.
ક્યાં લાવો.
આમ છે, ચોકડીની નીચેથી નળ હતો, એ અહીંથી નતો.
આથી નથી, આમ લીધેલી છે આડી. નર અહીં હતો પેલા, નથી પાછો આમ લીધો હતો. નરિયામાં ને માટી ખાઈ ગઈ.
હજી તો એ ઊંડો ખાડો કરવો પડશે.
આગળ અહીં આગળ ખબર પડી જાય આપણે જાય.
આ કુંડી નહીં તોડી નાખતા, નકર એ તો પાછી થાય. પૂરી શાક ને રોટલા ને બનાવે છે. હાલ આવું જ કે ટીમ્બી નથી આવું?
અત્યારમાં થોડું હોય.
હું તો ભાઈ ટીમ્બી જાઉં છું બોલેરો ધોવા. હાલો, તમારે આવું છે? નથી આવું ને હોય તો હું જાઉં ને. હા,
મારે પણ શું કામ છે? એકલા જ આવો?
તે બોલેરો ધોઈ નાગડી વહી આવું.
એકલું થોડું જવાય.
તો કોને લઈ જાઉં? હે, કોને લઈ જાઉં એમ?
રંગીડાને કોકને ફોન કરો ને.
રવજીડાને ફોન કરું. હાલ હાલો, હું જાઉં હો.
એકલું તમારે તો ઝાપટા વેતના ઉતાવળ ફાટી જાય.
તે મિત્રો, હું જો જાઉં છું અત્યારે ટીમ્બી અને વાડા વટી ગયો છું ને આ ટીમ્બી ગાય ગા ફટાફટ બોલેરો ધોવરાવી અને પછી આગળ પાછું ઘરે જાઉં, કારણ કે મારે થોડું કામ છે એટલા માટે. તો ચાલો, હું ગાય ગા ફટાફટ બોલેરો ધોઈ આવું. બોલેરો ધોવાઈ ગયો છે ભાઈ, હવે થોડોક બાકી છે ખાલી, પછી હાલો ફટાફટ ઘરે જવાનું છે. કોણ લઈ ગયું માવા? ભરભરા માવા ને ખાઈ જાય મારા.
કેટલા માવા હતા તમારા? ચાર માવા હતા, ત્રણ થોડા ને એક ઓલું.
હા, તે લાવો.
મુસાભાઈ તો કઈ ખબર નથી.
કોણ લઈ ગયો?
હા
લાવ લાવ, પાણી ભરી દીધું.
હા, નહીં.
કાંઈ નાઈ નાખીએ. અને કબાટ આવ્યો પછી ઘરની હાલત તો એનું કબાટ છે.
લગન નો કરાય,
આ કબાટ આવી ગયો. એક જ ખાટલો રહેતો પેલા ઘરમાં, તો હવે એકય નથી રહેતો. અહીંયા પેટી આવી ગઈ, બાવણું બંધ, એટલી કેવી જગ્યા આવી હતી.
લગન નો કરાય નહીં કોઈ. કોઈ નાવા જતા જતા કોઈ વિડીયો નહીં બનાવતા હોય.
માંડ માંડ બસારો એક ખાટલો રહેતો હોય તો એ નથી રહેતો. આ કબાટના કામ.
લગન નો કરે ને
લગન તો કબાટ હાટું થોડો કર્યો.
કરે આવે તો કરે ને.
હે સપલાની માણે લે. બાપુ જો ભાઈ નાઈ ધોઈને ચાર થઈ જશે. કેમ દેખાતું નથી કે ચશ્મા પહેરી એટલે. કોણ આવ્યું રે? ખાવા પીવાનું કઈ હે કે નહીં? હે શું છે ખાવાનું?
પંખો કરો ને. હું
ગરમી થાય તો કરી દે સાલું લે.
બાથરૂમમાં ખબર નથી થતી. વાળા બધું.
મતદાન કરી આવી જો બધા મતદાન. તે મતદાન એવું કે આપણું મતદાન જો ભાઈ અહીંયા ખડ નાખ જા ને ગાયને. હા તો અમે બેહા છે ભાઈ અહીંયા હવે કામ કરી કરીને મેડમ થાકી ગયા છે. હા ગાયને ખડ નાખ દે ને થોડુંક. દાડિયા કરવા કોઈ જા. હા નાખ દે થોડુંક એવું નાખ દે. ગોપી હો, ગાયનું નામ છે ગોપી. ગોપી ગોપી છે ને?
હા, ગોપલી.
ગોપલી ગોપી બેલ નકર આગળ ગોપલી.
હું ક્યાં વાટી ગયું?
દીવાબત્તી કરી. વાહ ભક્તિ, વાહ તમારી ભક્તિ.
તમારે તને છે જાગીને ખાઈ લેવું.
આપણે તો એક જ સમારંભ જાય ખાવાની ખાઈ નહીં.
છોકરાઓને હું બીજું કામ હોય?
અગરબત્તી કોને કરવાની? છોકરાને કરવાની કે
પછી પેલા એ વેલા અગરબત્તી ગમે ઈ કરી નાખે, એવું થોડું છે.
ઘરમાં હોય આદમી માણસ ને અગરબત્તી કરવાની. બાઈ અગરબત્તી કરે.
સરસ. બીજું કઈ?
સરસ સરસ.
બક બક તો ચાલુ જ રાખ્યો.
વાઈટ ઉપર ન સારું લાગે.
કઈ વાત.
હા, લાવ.
તો મિત્રો, આ વિલોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ફૂલ સપોર્ટ કરજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે મહેશ કડિયાળી કરીને, તો એમાં વ્યૂઝ સારા સારા આવે છે ને થોડુંક યુટ્યુબમાં કેવરાવે છે, કારણ કે મારી એક ચેનલ છે ને એ બંધ થઈ ગઈ છે અને મેં અત્યારે પાછી નવી બનાવી છે. તો હવે આમાં કાયમ માટે વિલોગ બનાવવાનું ચાલુ કરવાનું છે, તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. તો ચાલો હવે મળશું નવા વિલોગ સાથે. આજ માટે આટલું, ફરી મળીએ નવા વિલોગ સાથે. જય માતાજી, જય મોગલ. હાલો ભાઈ, શેટીનું ગાદીનું કવર નાખી દઈએ, પછી છે ને ખાઈ પી લીધું છે, હવે પછી હુઈ જાય. હાલો લે કવર નાખવા દે. હા, ગાદીનું કવર ફિટ કરી દઈ ગાય ગા.
લો.
કેમ ફિટ કરવાનું છે?
જોવાની તમે પેલા.
હાલો ભાઈ, હું ગાય ગા ગાદીનું કવર ફિટ કરી દઉં.